તમારું સ્ટેટમેન્ટથી તમારી જ જે છે થોડી ઘણી બેચી હે આબરૂ જાય અને શું તમે છો એ આખા ગુજરાતમાં ખબર હે કઈ રીતે તમે રાજકારણમાં શું કર્યું ભાઈ બટ પાર્ટી બદલા કર્યા બીજું કર્યું જે પણ કર્યું હોય એ આખી દુનિયાને ખબર હે કાલે મેં સોશિયલ મીડિયા દ્વારા જાણ્યું ભાઈ શ્રી વિપુલભાઈ આપ મોરબી એલી કોલેજમાં એક વર્ષ એન્જિનિયર ભણતા ત્યારથી હું તમારા કોન્ટેક્ટમાં હું અને કોઈ પણ સમાજ ઉપર આક્ષેપ કરવો એ બરાબર નથી સમાજ સેવા કરતા હોય અને એમાંય અમારો સમાજ હું મોરબીની વાત કરું તો દસ હજાર બેનો ભણે છે એમાંથી આઠ હજાર ફી ઓફ ભણે છે બધી જ્ઞાતિની બે હજાર જે ભણે છે એ સરકારે મંજૂરી નથી પ્રાઇવેટ સ્કૂલ બને એમાંય પણ પચાસ ટકા માફીમાં ભણે છે એટલે કુલ મોરબી અમારી કન્યા છાત્રાલય પટેલ બોર્ડિંગમાં હજારો છોકરા ભણ્યા છે બે જ્ઞાતિ બધી જ્ઞાતિના અને જે અમારો સમાજ છે પાટીદાર સમાજ કોઈ પણ વસ્તુ હોય સમગ્ર પાટીદાર સમાજ સેવા કરવાનો ટેવાયેલો છે અને આક્ષેપ કરવો એ વાત બી નથી અને બીજી વાત કરી બસમાં હવે બસમાં તો અમારા પાસે રાહ હોય કોઈ બસમાં બેતું જ નથી પાસવાળા જ બે ને નાના માણસ જ બે બસું પણ બસમાં નથી બેતા એટલે બંધ થઈ જઈએ એટલે બસમાં બેવાની વાત કરો એ પણ વાજબી નથી લાગઠ જ્યાં જુઓ ત્યાં ગાડીઓ છે અને એમાં એમાંય પાટીદાર સમાજના ટ્રસ્ટીઓ હોય એ ક્યાંથી બસમાં જાય એ તો સુખીમાણા હોય ટ્રસ્ટી અને જે ટ્રસ્ટી છે પાટીદારના એ વર્ષે દાન કરે એવા એવા ટ્રસ્ટી છે અને કરોડો રૂપિયાનું દાન કરે એવા ટ્રસ્ટી છે અને આવું તમારું સ્ટેટમેન્ટથી તમારી જ જે છે થોડી ઘણી બચી હે આબરૂ જાય અને શું તમે છો એ આખા ગુજરાતમાં ખબર હે કઈ રીતે તમે રાજકારણમાં શું કર્યું ભાઈ પાર્ટી બદલા કર્યા બીજું કર્યું જે પણ કર્યું હોય એ આખી દુનિયાને ખબર હે એટલે ભાષણ કરતાં પણ વિચાર કરવો જોઈએ ને સ્ટેટમેન્ટ કરતાં પણ વિપુલભાઈ વિચાર કરવો જોઈએ તમારું સ્ટેટમેન્ટથી તમારી જ જે છે થોડી ઘણી બચી હે આબરૂ જાય અને શું તમે છો એ આખા ગુજરાતમાં ખબર હે કઈ રીતે તમે રાજકારણમાં શું કર્યું ભાઈ પાર્ટી બદલા કહી રહ્યા બીજું કર્યું જે પણ કર્યું હોય એ આખી દુનિયાને ખબર હે કાલે મેં સોશિયલ મીડિયા દ્વારા જાણ્યું ભાઈ શ્રી વિપુલભાઈ આપ મોરબી એલી કોલેજમાં એક વર્ષ એન્જિનિયર ભણતા ત્યારથી હું તમારા કોન્ટેકમાં હું અને કોઈ પણ સમાજ ઉપર આક્ષેપ કરવો એ બરાબર નથી સમાજ સેવા કરતા હોય અને એમાંય અમારો સમાજ હું મોરબીની વાત કરું તો દસ હજાર બેનો ભણે છે એમાંથી આઠ હજાર ફ્રી ઓફ ભણે છે બધી જ્ઞાતિની બે હજાર જે ભણે છે એ સરકારે મંજૂરી નથી એવી પ્રાઇવેટ સ્કૂલ બને એમાં પણ પચાસ ટકા માફીમાં ભણે છે એટલે કુલ મોરબી અમારી કન્યા છાત્રાલય પટેલ બોર્ડિંગમાં હજારો છોકરા ભણ્યા છે બે જ્ઞાતિ બધી જ્ઞાતિના અને જે અમારો સમાજ છે પાટીદાર સમાજ કોઈ પણ વસ્તુ હોય સમગ્ર પાટીદાર સમાજ સેવા કરવાનો ટેવાયેલો છે અને આક્ષેપ કરવો એ વાત બી નથી અને બીજી વાત કરી બસમાં હવે બસમાં તો અમારા પાસે રાહ હોય કોઈ બસમાં બેહતું જ નથી પાસવાળા જ બે ને નાના માણસ બે હે પણ બસમાં નથી બેતા એટલે બંધ થઈ જઈએ એટલે બસમાં બેવાની વાત કરો એ પણ વાજબી નથી લાગઠ જ્યાં જુઓ ત્યાં ગાડીઓ હે અને એમાં એમાંય પાટીદાર સમાજના ટ્રસ્ટીઓ હોય એ ક્યાંથી બસમાં જાય એ તો સુખીમાણા હોય ટ્રસ્ટી અને જે ટ્રસ્ટી છે પાટીદારના એ વર્ષે દાન કરે એવા એવા ટ્રસ્ટી છે અને કરોડો રૂપિયાનું દાન કરે એવા ટ્રસ્ટી છે અને આવું તમારું સ્ટેટમેન્ટથી તમારી જ જે છે થોડી ઘણી બચી હે આબરૂ જાય અને શું તમે છો એ આખા ગુજરાતમાં ખબર હે કઈ રીતે તમે રાજકારણમાં શું કર્યું ભાઈ પટ પાર્ટી બદલા કર્યા કે બીજું કર્યું જે પણ કર્યું હોય એ આખી દુનિયાને ખબર હે એટલે ભાષણ કરતાં પણ વિચાર કરવો જોઈએ ને સ્ટેટમેન્ટ કરતાં પણ વિપુલભાઈ વિચાર કરવો જોઈએ